નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, 9408619451. Shrimad Rajchandraji માર્ગનું માંડવીમાં નામકરણ કરવામાં આવ્યું. કાર્તિકી પૂર્ણિમા એટલે વિશ્વની વિભૂતિ અને ભારતના મહાન સંત શ્રીમદ રાજચંદ્રજીની જન્મ જયંતિ. આ અવસરે માંડવી નગરપાલિકા દ્વારા દાદાવાડી દેરાસરથી ટ્રેન્ડ્સ મોલ સુધીના માર્ગને શ્રીમદ રાજચંદ્રજીનું પવિત્ર નામ આપવામાં આવ્યું હતું, જેમાં ગુરુદેવ રાકેશજી દ્વારા સંસ્થાપિત શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુર સહભાગી બન્યું હતું. દાદાવાડી દેરાસર ખાતે આ સમગ્ર કાર્યક્રમ હર્ષોલ્લાસપૂર્વક સંપન્ન થયો હતો. મુખ્ય મહેમાન તરીકે કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડા દ્વારા શ્રીમદ રાજચંદ્રજી માર્ગની તકતીનું અનાવરણ કરાયું હતું, જેમાં સાથે પૂર્વ નગરપતિ હરીશભાઈ ગણાત્રા તેમજ કારોબારી ચેરમેન વિશાલભાઈ ઠક્કર પણ જોડાયા હતા. આ અવસરે સાંસદ ચાવડાએ શુભેચ્છા પાઠવતા જણાવ્યું કે આ સૃષ્ટિ ઉપર ખૂબ ઓછા એવા મહાપુરુષો હશે જેઓ શ્રીમદ રાજચંદ્ર જેવું આધ્યાત્મિક રીતે કે અલગ અલગ રીતે બધાને પ્રેરણા આપતું જીવન જીવી ગયા હોય. ભુજમાં પણ શ્રીમદ રાજચંદ્ર માર્ગનું નામકરણ કરવામાં આવ્યાના ભાવ વ્યક્ત કર્યા હતા. તેઓએ પંડિત શ્યામજી કૃષ્ણ વર્માની જન્મભૂમિ માંડવીમાં આ માર્ગ નામકરણ કરવા બદલ નગર સેવા સદનને શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે વિનોદભાઈનું સન્માન કાંતિભાઈ હરિયાએ, હરીશભાઈનું મહેન્દ્રભાઈ ગાલાએ, વિશાલભાઈનું અનુપમભાઈ કોટકે, રતનબેન મોતાનું નંદાબેન ગાલાએ, શીલાબેન શાહનું રોહિણીબેન કોટકે, રાજેન્દ્રભાઈ શાહનું હિતેશભાઈ ફુરિયાએ સન્માન કર્યું હતું. 19મી સદીના અંતમાં સૌરાષ્ટ્રમાં થયેલ શ્રીમદ રાજચંદ્રજી ઉત્કૃષ્ટ આત્મદશા અને અસાધારણ પ્રજ્ઞા ધરાવતા મહાન સંત હતા, જેમણે સાંપ્રત યુગમાં અધ્યાત્મને ઉજાગર કર્યો હતો. આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીએ શ્રીમદ રાજચંદ્રજીને પોતાના આધ્યાત્મિક માર્ગદર્શકનું સન્માન આપ્યું છે. આધ્યાત્મ મૂર્તિ શ્રીમદ રાજચંદ્રજીનો kutch સાથે સ્નેહાર્દ્ર નાતો રહ્યો હતો. શ્રીમદજીની બુદ્ધિ પ્રતિભાથી અત્યંત પ્રભાવિત કચ્છના દીવાન મણિભાઈ જશભાઈએ તેઓને kutch આવવા વિનંતી કરી હતી, જેનો સ્વીકાર કરી 8 વર્ષની વયે તેઓ bhuj આવ્યા હતા અને વિતરાગ ધર્મ પર પ્રવચન આપ્યું હતું. બાળવયમાં તેમની ધર્મ સંબંધી વિદ્વતા જોઈ લોકો અભિભૂત થયા હતા. આ પ્રસંગે મયુરભાઈ શાહ, મનોજભાઈ, હસમુખભાઈ ઠક્કર, મનસુખભાઈ શાહ, જયેશભાઈ શાહ, અરવિંદભાઈ ગાલા, વી કે સોલંકી, નીરવભાઈ ગોસર, શહેર ભાજપ સંગઠનના હોદ્દેદારોએ ઉપસ્થિત રહી શુભેચ્છા પાઠવી હતી. કાર્યક્રમનું સંચાલન હરીશભાઈ ફુરિયાએ કર્યું હતું. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. દર્શક મિત્રો, આજે તારીખ 10 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.